આજે ખાસ કતારગામના આંગણે આવ્યો છું અને જ્યારે જ્યારે સુરતના આંગણે અને ખાસ કરીને કતારગામમાં જ્યારે આવું છું ત્યારે કતારગામનો જે પ્રેમ છે, કતારગામના લોકોનો જે મારા પ્રત્યે આદર છે, એ જોઈને હું હર વખતે ગદગદ થાઉં છું. એટલે તમામ જેટલા પણ કતારગામવાળા છે તમામનો ખૂબ ખૂબ આભાર. આજે ખાસ જીજા ફેશનમાં આવ્યો છું અને એક ટાઈમ એવો હતો કે તમારે તમારી વાત લોકો સુધી પહોંચાડવી હતી ત્યારે ટપાલનો માધ્યમ હતો, પણ આજે તમામ લોકોને બહુ ગર્વથી કહું છું કે આજે આખા ગુજરાતમાં તમારે તમારી કોઈ વાત કોઈ સુધી પહોંચાડવી હોય તો એકવાર કતારગામમાં આવી જાઓ, એટલે કતારગામ આખા ગુજરાતના ખૂણે ખૂણે તમારી વાતો પહોંચાડી દેશે. એવું મજાનું આ કતારગામ છે. એટલે તમામ લોકોને કહું છું, આજે ખાસ જીજા ફેશનમાં આવ્યો છું. કપડાની ખરીદી કરવી હોય દિવાળીમાં કે તમારા શુભ પ્રસંગમાં જે પણ તમારે કપડાં ખરીદવા હોય, લગ્નના હોય, બહેનોના હોય, દુલ્હનના હોય, તો તમામ કપડાઓ તમને અહીંયા સારા રેટમાં ભાડેથી મળી રહેશે. નાના વર્ગથી લઈને મોટા વર્ગના તમામ લોકો અહીંયા આવે છે. તમામને ફરી પાછો કહીશ અને આજે જીજા ફેશનની જે ટીમ છે, જે જીજે ફાઈ વાળાનું છે, તો તમામ લોકોની આ જે ટીમ છે તમામને હું ખૂબ અભિનંદન પાઠવું છું. તમામ લોકોને ફરી પાછો કહું છું કે જીજા ફેશનને સપોર્ટ કરતા રહેજો.
ખાસ કરીને દુખિયાના બેલી તરીકે ખજૂરભાઈનું નામ સમગ્ર દેશ અને ગુજરાતમાં જાણીતું છે. શું એક યુવાનોને સંદેશ આપો છો ગરીબોની મદદને?
યુવાનોને એ જ કહીશ કે લોકોનું આ કામ કરો. જે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓને કહીશ કે તમારી આજુબાજુમાં જે જરૂરિયાતમંદ હોય, જેને ભાડા ભરવાના ઘટતા હોય, ફી ભરવાની ઘટતી હોય, હોસ્પિટલનું ઘટતું હોય, તેવા તમામ લોકોને મદદ કરો. તમે કોઈ ગરીબ પાછળ 10 રૂપિયા વાપરશો તો મારો મહાદેવ તમને 10 કરોડ આપશે, એની હું ગેરંટી આપું છું.
આજે જીજા ફેશનનું ઓપનિંગ કરવામાં આવ્યું છે, ખજૂરભાઈ પધાર્યા હતા. સુરતની જનતાને શું કહેવા?
આજે અમે 2015થી ફેશન લાઇનની અંદર અમે કામ કરીએ છીએ અને આજનું અમારો જે 15મો શોરૂમ કતારગામ શિંગણપોર ચાર રસ્તા ઉપર જીજા ફેશનથી અમે ચાલુ કરેલો છે. આ અમારી પ્રીમિયમ બ્રાન્ડ છે. આની પહેલાં અમે જીજેફાઈ ફેશનની બ્રાન્ચ અમારી ખોલેલી હતી. એની પછી અમારે પ્રીમિયમ કસ્ટમરો માટે પ્રીમિયમ બ્રાન્ડ અમે જીજા ફેશનનું આજનું ગ્રાન્ડ ઓપનિંગ કરેલું છે અને એની અંદર ઉપસ્થિત આજના મેયરો, ધારાસભ્યો, સામાજિક અગ્રણીઓ, બિઝનેસમેનો અને વિશેષ કહેવાનું મન થાય કે જે ગુજરાતના પ્રિય ખજૂરભાઈ નીતિન જાની આજે ઓપનિંગમાં હાજર રહ્યા હતા અને કતારગામ વાસીઓનો બહુ જ અમને પ્રેમ મળેલો છે અને અમને સપોર્ટ મળેલો છે.